Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ આઠ એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, સાડા સાત હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ઓય, કેટલા થયા?
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ માં પંદર વીસ એકવીસ એકવીસ શ્યામ કરો.
પંદર વીસ એકવી કરો.
પંદરસો ને એકવીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
છગનભાઈ નું વેસાવ છે ધરતી.
હાલો એસી પંદરસો એસી
તમે બતાય ઠોકતા પેલા કુલદીપભાઈ ધરતી નામ રાખ્યા. પચાસ સાઠ સિત્તેર લખી નાખ.
એસી થયા એસી થયા એસી થયા એકાદ બે અઢાર ચોરા પંચાસ સાઠ અઠાણું નેવું એકાણું બાણું ત્રાણું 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 માં ચોરાણું પંચાણું છન્નું અઠાણું અઠાણું નવ્વાણું પંદર વો એક બે એક પંદર
કોણ છે? કાકાના કહે છોટાય પંદર હો દઈ દે
બે ભાઈ હાલો ને
બે હાલો ને તારે ત્રણ ચાર ત્રણ થયા ચાર પાંચ છ સાત આઠ આઠ થયા
દાદાને પૂછો કપા હારો દાદા મસ્ત કપા છે. આપણું ઉતારો ન જોવાય ને. હા, એ બરોબર ને.
પંદરસો ને આઠ દસ હાલો
ના ના, ઉતારો આમ કપા હારો
ભાઈ. એમ નહીં આવે, એમ નહીં આવે, હવા પંદરો કરવા પડશે.
દસ હરેશભાઈ તારો દસ અગિયાર બાર
તું હમણાં ધુક્કા મારીમાં ખોટો
પંદર સોળ સત્તર સત્તર
ઉભો રે. કોના
દઈ દો જેના હોય એના. હાલો આમ સારા મના
દાદા તમારે નાખવું છે હું નાખ દઉં.
પંદરસો ને સત્તર રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન અઠાવન સાઠ એકસઠ
ગામ
મોઢુકા મોઢુકા.
બાસઠ એકસઠ થયા
લાવો બાસઠ.
હાલો બાપુ,
હાલો
બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ મારી એમ જોજો પાંચ સાઠ સત્તર અડતેર ઓગણત્રીસ સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર છે કોઈ ચુમ્મોતેર માં
દઈ દો, દઈ દો. કાકાને જવા દો. પ્રતાપ બાપુ કરો.
બારમાં
ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ માઇનોર હોવા સાથે લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ.
પાકા
એકસઠ પાંચ ચોસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર સત્તર અઠાર ઓગણએંસી એકાસી બે ચોરા પંચાસ સાઠ અઠાવન નેવું એકાણું બાર નેવું ચૌદ નેવું થયા.
એટલા. હા, પચીસ દે.
હાલો હારું તમ તારે એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ પંદરસો નવ અવધ
જીરું છે.
પંદરસો ને નવ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
પચાસ એકાવન બાવન ચોપન અઠાવન સાઠ થયા ચૌદ ને એકસઠ બાર ચોસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર છોતેર ઇઠોતેર એસી એકાસી બે ત્રણ ચોરા પંચાસી સાઠ અઠાણું નેવું નેવું એકાણું બાણું ત્રણ ચોરા પંચાસી છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર હો પંદર હો ખાલી.
ના ના, તેરસો સાડી તેરસો. હાલો મદાવા ગામ આવશે. આ ઉભા રે, કેટલા?
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલો ભાઈ, ખાલી પાલ લ્યો પેલા.
માલ ખાલી ભાઈ તેર
પેલા પાલ ખાલી હો.
તેર પચાસ
શૈલેષભાઈ મથુરભાઈ.
તેર મારી એમ તેર પચાસ તેર પચાસ થયા. એકાવન બાવન ચોપન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી બ્યાસી ચોરાસી એકાણું બાણું ત્રણ ચોરા પંચાસી છન્નું પંચાણું તેર હો ને તારે છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ થયા દસ
હાલો હારો હો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, એમ હજી જોવા દો કપાસ એમ પાછી તો કઈ હોય નહીં. કેટલો બધો થોડો હતો.
અગિયાર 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 બાર તેર ચૌદ તેર પગા બાવન પગા
દસ તો મારા.
ચૌદસો ને તેર રૂપિયા મીડિયમ માલ.
ચોપન
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
છપ્પન થયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોવીસ પાંચ સાત સત્તર અડતાલીસ ઓગણચાલીસ સિત્તેર એ સિત્તેર એકોતેર એકોતેર એ શ્યામ કરો એકોતેર.
એકોતેર હજી હવે એ નથી દેવો. હા, એ ભલે રહ્યો તમ તારે કામ કરો. એક નંબર.
દાદા મજામાં?
ચૌદસો ને એકોતેર રૂપિયા મીડિયમ સુપર માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
દડવાનું હોય તો વાત કરો, મોટા મોટા દડાના ગામ હોય ને એને દડવા છે.
પિસ્તાળીસ ચલો ચૌદસો સિત્તેર એસી
આવો મનુભાઈ.
ઢીક વાળે ઠાઠા મુજબ એક ધારું આવશે ભાઈ.
હા સિત્તેર ચૌદો ને એકોતેર બોતેર એસી એકાસી બે હજાર પંચાસી સાઠ
પચાસ
એ તો થેલા રૂપિયા ભર્યું હશે, પાકું થઈ ગયું.
છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રણ હજાર પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર હો પંદર હો માં પંદર હો હાલે
હાલો, નીચે બીટું કાઢીને રબજો રૂપિયો હશે.
દઈ ગયો છે એને પંદર હો હારા.
હા, એટલે કપા હારો છે હો હરી.
રામ બીજીમાં જવા દો.
હાલો રામ વિજય કરો ભાઈ.
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ચૌદ પચાસ ચૌદ પચાસ હાલે ભાઈ ચૌદ પચાસ દસ
હાલો હરીભાઈ, હલેન્ડા ગામ.
બાપુ આવ્યા, બાપુ આવ્યા.
પાકા પાકા પચાસ થયા. એકાવન બાવન ચોસઠ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી બાસી ચોરા પંચાસી સાઠ અઠાણું નેવું નેવાસી પાકા નહીં છે ચૌદ નેવાસી
સુપર હે.
જવા દે જીને.
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હાલે ભાઈ ચૌદસો જૂનો જૂનો ચૌદસો હોય હવે માલ ગ્રેડ સારો છે ચૌદસો થયા. એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ દાદા ચાલીસ
જૂનું છે.
દાદા એકતાળીસ બેતાળીસ ચુમ્માલીસ પિસ્તાળીસ છેતાળીસ અડતાલીસ, પચાસ.
એકતાળે એકતાળે કેમ મન મોહન
એ નમો નારાયણ બાપુ. પચાસ, એકાવન, બાવન, એકાવન. હાલે, જૂનો કપાસ છે, જોઈ લેજો.
રાજપીપળા ગામ છે, રાજપીપળા.
એકાવન થયા. હાલે,
દઈ દો હરેશભાઈ બાવન
હા નાનુભાઈ,
બાવન, બાવન માં તારે ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન થયા.
ચોટાડી દો.
પંચાવન,
ઉભો રે.
પંચાવન,
કેસરિયા ભાઈ,
તોડાવી દે એને.
છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એક સાઠ, ઓવર સાઠ.
કેસરિયા, કેસરિયા.
નમો નારાયણ બાબુ. નમો નારાયણ.
ચૌદસો ને સાઠ રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં માલ સારો, સુપર માલ.
હાલે.
તારી નજર ને મારી નજરમાં ફેર છે. હાલો પચાસ.
હાલે બાપુ,
એ વાહ, ચૌદ પચાસ, પચીસ,
હાલે બાપુ, પ્રતાપ બાપુ સુપર છે.
ચૌદ પચીસ. હાલ જૂનો છે. હાલો જૂનો પચીસ,
એ હરિયાન દેજો આવું મારે પીવું.
હા, એમ નો હાલે, દડવા હે, ગઢડિયા છે.
પચીસ માં થાય છે ચૌદસો પાકા, ચૌદસો થયા. નાખો તમારે
હાલે બાપુ.
ચક ચક કરે કાક.
ચૌદસો. હા કે ના? ભાઈ વીસ જાય આમાં તો
પંચોતેર કે કોઈ નો હોય.
ચૌદસો ને પચીસ થયા.
હે
હા નહીં, તમારે લેવાનું છે અવધ.
હા બાપુ, થઈ ગયા છે. હાલો, રાવા દે દડવા એમ. તમને હું કહું દડવાનું હાલો. હે એ કહો દે.
ચૌદસો ને પચીસ રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં, લીલા અવાજ રાધેશ્યામજીની.
રાધેશ્યામ જઈને જોયું છે.
ચારેક હજાર મનની આવે.
હલો ચૌદસો ને પચીસ, પચીસ,
હા,
નથી નથી ના રહ્યો.
હાલે ને પણ હવે હું નથી નથી નું માં માં.
પચીસ,
શું છે? હું આમાં હવા લાગે તમને?
હા, છે છે લાગે.
અરે મારી મારીને ભરેલું છે, આમાં થોડી ના પડે.
ચૌદસો લઈ દર્શન.
છે છે.
હા, આ હું કામ પંદર
ચૌદસો થયા. ચૌદસો માં લાખ આપે.
કયું ગામ એલા?
હલકા કપા બધા તેર પચાસ સિત્તેર થી.
કેટલા છે? એક એક
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, અઢાર, એક ક્વોલિટી છે.
થોડુંક આગો મન દાદાને પૂછે, દાદાને પૂછ.
અઢાર,
એ તને કેમ ખબર છે? કડવે કડવે.
અઢાર માં થાય ભાઈ.
હાલ ભાઈ લાલ.
નાનુભાઈ ના છે
હા
હાલ
જી.
જી.
કેટલા ચૌદ ને
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ માં ભાઈ.
ક્યાં ગામનો થેલા?
હે ચૌદ ત્રીસ.
લાખા પર
ઉભો રહો, બરોબર
સ્વીટ સ્વીટ છે, સ્વીટ સ્વીટ.
હાલો હાલો એકત્રીસ, એકત્રીસ,
ભાઈ, વાક્યમાં એવું લખા પર.
બત્રીસ.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ,
એ તો ના
જય વાહ નથી થતું ને
સુડતાલીસ,
તો અડતાલીસ લાવો.
અડતાલીસ, અડતાલીસ. રવિ.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ માલ, માઇનોર હોવા સાથે લેનાર રવિ.
હાલો લીલાપુર હાલે એક ધારો. ધર્મેશભાઈ પરસોત્તમભાઈ લીલાપુર.
એટલા લગી મગજમાં આવે છે.
કેવું બોલતા આવડ્યું હું હોય ભાઈ હેલો.
ચૌદ ચૌદ ત્રીસ.
હલો ભૈલુભાઈ.
હા.
પાકા ત્રીસ રૂપિયા.
મનુ દાદા એકત્રીસ
જય શ્રી કૃષ્ણ કાકા. બસ
કયું ગામ છે?
બત્રીસ ચોત્રીસ સાડત્રીસ આડત્રીસ
લીલાપુર, લીલાપુર.
છે એકના સુપર ચૌદસો ને સાઠ થી પંદરસો.
પસા ગયો પસા.
એકસઠ, સિત્તેર, એકોતેર,
ઈ કોને?
હા,
એકોતેર, બોતેર, બોતેર.
ઉતારા પાંત્રીસ પાંત્રીસ થી છત્રીસ.
કેટલા ને તમે દે બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, ઇઠોતેર, એસી, ઇઠોતેર,
બથડ પેલી વીણીનો
ફોન ઉતારો છે મનુ દાદા, લેવો હોય તો પંદર વર્ષ નહીં આવે.
ઓગણએંસી, એંસી, એકાસી, બે, એકાસી થયા, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી,
ખણખણિયા કરવામાં.
દડા દડા કાકા જો લઉં છું તમને સમાચાર આપું.
છ્યાસી, છ્યાસી માં કોઈ છ્યાસી રૂપિયા લેવું છે જીવભાઈ?
હાલો,
ભઈલો ભઈલા
છ્યાસી.
આ નથી લેવું જુભાઈ.
એક ધારો હોય છે એમાં તમ તારે.
ના પાડી.
એમાં પછી હું ન
એક નંબર મારી જવા દો.
હા, જવા દો ને. હા, મને જવા દો.
ચૌદસો ને છ્યાસી રૂપિયા માલ સારો લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે તેરસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.